દર વર્ષની જેમ અહિલ્યાબાઈ સ્થાપિત જૂના સોમનાથ મંદિરમાં મહાપૂજા, નૂતન ધ્વજારોહણ અને મહાઆરતીનું ભક્તિસભર આયોજન કરવામાં આવતું હતું. સોમપુરા તીર્થ પુરોહિત બ્રહ્મ સમાજ સાથે મોટી સંખ્યામાં ભાવિકો જોડાયા હતા. ભગવાન સોમનાથને પંચામૃત સર્વ ઔષધિઓ, પુષ્પો અને બેલીપત્રોથી પૂજા કરી મહાઆરતી કરી હતી. ઇન્દોરના મહારાણી અહિલ્યાબાઈએ દેશના વિવિધ જીર્ણ અથવા થયેલ ધ્વજ ધ્વસ્ત થયેલ મંદિરોના પુનઃનિર્માણ કરી અને હિન્દુ ધર્મની પુનઃસ્થાપના મહત્વનું યોગદાન આપ્યું હોય. તેમની પુણ્ય સ્મૃતિમાં આજે તીર્થ પુરોહિતે પૂરી ભક્તિભાવ સાથે સોમેશ્વર મહાપૂજા કરી ધન્યતા અનુભવી હતી.
પ્રમુખ છું. આજરોજ હું હેમલ ભટ્ટ, સોમપરા બ્રાહ્મણ સમાજનો પ્રમુખ છું. આજરોજ અહલ્યાબાઈ હોલકર, ઇન્દોરની મહારાણી, એમનો ત્રણસોમી જન્મજયંતિ છે. આ જન્મજયંતિ નિમિત્તે સ્થાનિક તીર્થપુરોહિત શ્રી સોમપરા બ્રાહ્મણ સમાજ દ્વારા દર વર્ષે જૂના સોમનાથ મંદિરે, જૂનું સોમનાથ મંદિર આમ જોવા જઈએ તો અહલ્યાબાઈ હોલકરે આ સ્થાપિત કરેલું છે, બનાવેલું છે. એટલે સોમપરા બ્રાહ્મણ સમાજનો અહીં આ જ મંદિરમાં લગભગ અમારો જે ઉદ્ધાર અને જે ઉપજ હોય આ મંદિરમાંથી થતી હોય છે. એટલે સોમપરા બ્રાહ્મણ સમાજ દર વર્ષે અહલ્યાબાઈ રાણીની જે જન્મજયંતિ આવે એના જન્મજયંતિ નિમિત્તે પૂજા, અભિષેક અને ધજા પૂજન અને મહાઆરતી જેવો કાર્યક્રમ રાખે છે. એવી જ રીતે આજે પણ સ્થાનિક તીર્થ પુરોહિત શ્રી સોમપરા બ્રાહ્મણ સમાજ દ્વારા મહાદેવ સોમનાથની મહાપૂજા, અભિષેક અને ધજા પૂજન કરવામાં આવેલું.